દિવાળીના નાસ્તામાં કંઈક જબરદસ્ત અને ટેસ્ટી ખાવું છે તો એમના માટે અજમા, મરી અને લવિંગને અધકચરા વાટી લેશું અને હવે આપણે એ ચણાનો લોટને ચાળી લેશું. એક બાઉલ ભરીને ચણાના લોટની અંદર સ્વાદ અનુસાર નિમક, હળદર પાવડર, લાલ મરચું પાવડર અને થોડીક હિંગ એડ કરી દેશું અને આપણે તૈયાર કરેલો મસાલો એડ કરી દઈશું. ચપટી ખાવાના સોડા એડ કરી દઈશું અને થોડુંક તેલ એડ કરી એ મિશ્રણને સારી રીતે હલાવી મિક્સ કરી અને મીડિયમ સોફ્ટ એવી પાણીની મદદથી આપણે કણક તૈયાર કરી લેશું. અને એ કણક તૈયાર કરીએ એમની પહેલાં એમની અંદર એક ચમચી ભરી અને કસૂરી મેથી એડ કરી દઈશું, જેમના કારણે આમનો ટેસ્ટ છે એકદમ જબરદસ્ત આવશે. અને બસ આ રીતની કણક તૈયાર થઈ ગયા બાદ એમના આપણે નાના નાના લુવા તૈયાર કરી લેશું. અને જો નાના નાના લુવા તૈયાર ન કરવા હોય તો આગળ બીજી ટ્રીક પણ બતાવીશ. હવે આ નાના નાના લુવામાંથી અનશેપ્સ આપણે બસ આ રીતના શેપ્સ રેડી કરી લેશું. એમને કોઈ ઇક્વલ કરવાની જરૂર નથી. અને બસ જો આ રીતે લાંબી એક સ્ટ્રીપ્સ કરીને પીઝા કટરની મદદથી તમે આ રીતે કરશો તો પણ એકદમ ઝડપથી આપણા ગાંઠિયા છે એ તૈયાર થઈ જશે. હવે લો ટુ મીડિયમ ફ્લેમની ઉપર આપણે એમને જ્યાં સુધી ઉપર ના આવે ત્યાં સુધી ચલાવવાનું નથી અને ઉપર આવ્યા બાદ એમને અલટાવી પલટાવી અને એકદમ સરસ ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી ફ્રાય કરી લેવાના છે. તો કોઈ પણ જાતના મશીન વગર આપણે હાથે જ ફુલવણી ગાંઠિયા બનાવી અને રેડી કરી લીધા છે. Thank you for watching this videos.